હા, થોડીક ટ્રેનિંગ થઈ ગઈ છે. જો જો, ઓ જો, બધા અહીંયા જા. માંડવીને એવા એવા, બાકી બાજરો કેવું નાખી દો ખાય નહીં. ઓ જો, જાય છે હવે. ઓ આ આ આ આ આ જો જાય. આપણા ગોલા કબૂતર હોય ને ઘણે જાય છે. હવે આ તો જા આપણું મોટું કબૂતર છે એટલે એ બહુ ઉડી શકતું નથી, એટલે ઈ ત્યારમાં આવી ગયું. એને આનાથી ખબર જ હોય કાંઈ દાણા પડ્યા જ છે. આવો જો, જો જાય. આવો આ આ આ આ આ આ આ જો જો. દાણા થોડાક જ છે મિત્રો. હવે દરવાજાની અંદર નાખી. આવો આ આ આ આ આ આ જો જાય. હવે અંદર જાય કે નહીં બતાય. અંદર એ કોઈ જવા માંગતા નથી. અંદર હવે ઈંડા બચ્ચા જે સેવતાય છે એ આવી જાય. બાકીના હવે આપણે જો દઈ હવે આવો જો કેવી રીતના આપણા કબૂતરા ભાગે. આપણા કબૂતરા મિત્રો માંડવીને એવા એવા હે. હવે આખી મેડીમાં રખડશે એને એમ કે ક્યાં ના ક્યાં દાણા પીડાય. મિત્રો, સાહિલ જો કેવા દાણા લેવા હે. હવે બીબડિયું ટાઈપમાં બધું આપણે ઢગલો કરી દેવાનો હે આમાં, એટલે કબૂતર લલચાય નહીં આપણા ખેતરમાં, કોઈને ખબર ના પડે એમ ચોરી કરી આવ્યા હે.
થોડા થોડા નાખી દે નકર.
बड़ा हरामी हो बेटा।
50 बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो।
જો ખબર પડશે તો અમે ઘર સે નિકાલ દિયા જાયગા.
ऐसे तो नहीं होता है।
આખી છતને આપણે ગોલ કરાવવાનું હે, એટલે જે બચ્ચા હોય એ જેવું તેવું અહીંથી વાહીને ઉડીને જાય, વાહીને ઉડીને જાય, એવી રીતના બચ્ચા ઉડતા શીખી જાય. અહીંયા નાખ હવે સીધો મોટો રાઉન્ડ માર. ત્યાંથી જો હવે અહીં નાખશે એટલે હમણાં બચ્ચા ઝીંકા ઝીંકા બચ્ચા ઉડીને જાય. જો જા બચ્ચા ઉડીને જાય. જા આજી વાહે હોય ને બચ્ચા હોય. જા બચ્ચા ઉડી ઉડીને જાય. જા બે ત્રણ બચ્ચા હે ને એ ઉડતા શીખે. ઓલું બચ્ચું ઉડીને ગયું. જા બચ્ચું જ છે. જા હમણાં જો બધા બચ્ચા ઉડીને આવશે. જો જા બચ્ચું હોય, જા બચ્ચું જાય.
લાવ એ બધું થોડુંક મને લાવ, એટલે હું ત્યાં નાખું, તું અહીં નાખજે. હવે ઘડીક સાહિલમાં નાખશે ને પછી હું અહીંયા નાખી.
ડાયરેક્ટ અહીંયા જ લઈ લઈ.
આવો આવો આવો, જો કેમ આવે. જો ઝીંકા ઝીંકા બચ્ચા આપણા કોયલીના બહાર નીકળી ગયા હવે. જો પાછા અંદર અહીંયા વહી ગયા અને બચ્ચા અડધા ખડ્ડામાં વહી ગયા પાછા. જો હમણાં અહીં પાછા બોલે છે.
હવે એમની નાખ દઈ.
હા તો એમ નાખ દે. હા તો હંધાઈ ધરાઈને ખાઈ લઈએ. માંડવી તો હંધાઈ ઘડીકમાં પૂરી ના જ પડે.
એટલું થાય નહીં, ખાઈ જાય તો નાખી દે.
હે
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा ये।
જે ધરાઈ રહીએ એ પાણી પીવા ઉપડી ગયા છે. જો એ ચાલ
तुमसे ना हो पाएगा।
પાછા આવે. જો બચ્ચાને ખવડાવે, જો અહીંયા ખવડાવે, વાં ખવડાવે. કે જો ખાઈ ખાઈને અડધા અહીં બેસી ગયા ને વાં બેસી ગયા ને છૂટો ક્યાં હોય બાઈને રખડશે હજી. જે જોડી વાળા અંદર જવાનું છે, આપણે પેટી ખોલી નાખી. ના ના નથી ખોલવું, નકર બચ્ચાને મોટા મોટા દાણા ખવડાવી દે.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
હજી આના બચ્ચા છે અંદર આ પેટીમાં, એનું બચ્ચું હજી એકમાં રખડે છે. હજી એવડે એવડે થયા તેના પાછા બચ્ચા થઈ ગયા છે.
देखा आपने लापरवाही का नतीजा है।
વાંધો નહીં, ખોલી નાખી. અંદર વહી ગયા છે. આના ઈંડા છે અહીંયા. જોતા તો ઉના બીજું બચ્ચું નીકળી ગયું. જો માથે પગ દઈ દીધો. સરખું રાખવું જોઈએ, નકર બચ્ચાને ખામી આવી જાય. પાછા ચાંચું મારે એ બીક લાગે. પગ સરખા રાખ બસ. આને આ ઈ પેટી વાળી છે, એની ઈંડા છે બજાવ દે. એ આ આ આ ઓ ઓ ઓ થોડીક બીએ હે. એ વહી જાજો, એ જાય તો પેટી બંધ થઈ ગઈ. વળી હું ખોલવા જાઉં તો એ વહી જાય.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
હાટ વહી ગઈ. હાલો હવે દઈ દઈ. એક તગારાની સ્મગલિંગ પાછી થઈ ગઈ છે આપણે એરિયામાં. જો આ માંડવીની દાણીઓ છે, આપણે દરવાજો પેટી ખોલી નાખી, અંદર સ્ટોક કરી દઈ. ખેતરમાં સ્મગલિંગ કરવાનું ચાલુ જ છે.
કાંઈ નથી નાખ્યો.
અને ક્યારેક ક્યારેક નાખવાની હોય. તો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ. આપણે મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધીમાં બાય.